શું નામ તારું બેટા?
જનક.
જનક. આખું નામ?
સોલંકી જનક ભૂપતભાઈ.
સોલંકી જનક ભૂપતભાઈ. કયું ગામ?
પાવઠી.
પાવઠી જ છે. તારા મમ્મી પપ્પા નહીં?
નહીં.
શું થયું?
અગ્નિકાંડનો.
અગ્નિકાંડ?
એટલે ઘરે હળગ્યું હતું.
ઘર હળગી ગયું તારું? કેમનું હળગી ગયું ઘર?
એ તો કઈ ખબર નહીં, નાના હતા.
તું નાનો હતો તો ઘરની અંદર આગ લાગી ગઈ હતી?
હમ.
તો આખું ઘર ભરી ગયું? આખું ઘર ભરી ગયું તારું?
હા.
અને મમ્મી પપ્પા બંને સળગી ગયા અંદર?
હમ.
તું ક્યાં હતો તે વખતે?
તે ના હતો પણ આમ બહાર નીકળી જાય તો હું મારો હું ને મારો મોટો ભાઈ ઊભો એ બે ભાઈ.
અંદર જ હતો, તું બહાર નીકળી ગયો? તો તમને કશું દજાયા હતા તમે?
અને એનો જ ડાઘો છે.
અચ્છા, આ ડાઘ એનો જ છે.
હા.
ઓહો. મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયા. બીજું?
બીજો નાનો ભાઈ.
નાનો ભાઈ બી ઓફ થઈ ગયો. કેટલા વર્ષ થયા બેટા?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષ થયા. કોણ જોડે રહું છું તું અત્યારે?
કાકા ભેગો.
કાકા ભેગો રહું છું. બારમા કેટલા ટકા આવ્યા તારા બેટા?
બ્યાસી ટકા.
બ્યાસી ટકા છે. બહુ હોશિયાર છું, મહેનત કરજે. અહીંયા તારા એડમિશન કરી દઉં છું, બાકી બધી ચિંતા છોડ દે તું. તારા જે બનવું છે એ બનાવીશું, બરાબર ને? ખાલી મહેનત કરજે, બાકી ત્યાંની ચિંતા કશું ના કરજો. તારા અહીંયા ઓછામાં ઓછું મારા જોડે પાંચ વર્ષ રહેવાનું છે. કેટલા વર્ષ?
હા, પાંચ વર્ષ.
પાંચ વર્ષ તારા મારા જોડે રહેવાનું છે. તારી જિંદગી બનાવીશું, બરાબર ને?
બરાબર.
ચિંતા ના કર. પ્રદીપ ને? જનક, જનક.
જનક.
ઓકે, હા ને.